સુરતમાં હવે દરેક સંસ્થાઓ સાથે સમાજ દ્વારા વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરાય છે, ત્યારે શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા મેગા સર્વરોગ ફ્રી કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી સહિત સ્થાનિક નેતાઓ સહિતનાઓ હાજર રહ્યા હતા. તો કેમ્પમાં આયુષ્યમાન કાર્ડ આપવાનો કાર્યક્રમ પણ યોજાયો હતો. સુરતમાં છેલ્લા ઘણા સમયથી સંસ્થાઓ અને સામાજિક આગેવાનો તથા સમાજો દ્વારા વિવિધ સામાજિક કાર્યો કરાય છે, ત્યારે સુરતના શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા મેગા સર્વ રોગ ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેગા સર્વ રોગ નિદાન કેમ્પમાં કરંજ વિધાનસભાના ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી સહિત સ્થાનિક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો મેગા સર્વ રોગ નિદાન કેમ્પ સાથે રક્તદાન શિબિર અને આયુષ્યમાન કાર્ડ માટે કાર્યક્રમ યોજાયો હતો. હેલ્થ ચેકઅપ કેમ્પમાં જનરલ ઓપીડી, સ્ત્રી રોગ નિષ્ણાંત, ગર્ભાશયના મુખ કેન્સરની પણ તપાસ કરવામાં આવી હતી. તો સમગ્ર આયોજન સ્થાનિક નગરસેવિકા મનીષા અહીર અને શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા કરવામાં આવ્યું હતું.
જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. મને કહેતા ગર્વ થાય છે કે મારા વોર્ડ વિસ્તારોમાં આવેલ મગોબ હેલ્થ સેન્ટર ખાતે આજે અમારું શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ આયોજિત વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ સાથે રક્તદાન કેમ્પ અને સરકારની જે વિવિધ યોજનાઓ છે તેનો લાભ લોકો સુધી પહોંચે તે માટેનો એક જાગૃતતાભર્યો અને લોકોની સુખાકારી માટેની, આરોગ્યની સુખાકારીને લઈને આજનો આ અમારો એક મોટો વિશાળ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 500થી પણ વધારે લાભાર્થીઓએ લાભ લીધો છે અને રક્તદાતાઓએ પણ ઉત્સાહ સાથે રક્તદાન કર્યું છે. ત્યારે આ તકે અમારી જે આરોગ્યની ટીમ છે, મગોબની ટીમ છે, એના મેડિકલ ઓફિસરથી માંડીને અને સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી દ્વારકાધીશ ગ્રુપની બહેનોનો પણ આભાર માનું છું કે આ તકે સાથ અને સહયોગ બદલ આવું સુંદર મજાનું આજે અમે કાર્ય કરી શકીએ.